શિક્ષણ મોંઘું છે પરંતુ જીવ સસ્તો છે. આવી જ વાત બની બનાસકાંઠામાં. Banaskantha જિલ્લામાં અમીરગઢ તાલુકામાં બનાસ નદી કાંઠાના બાળકોએ જો અભ્યાસ કરવો હોય તો જીવ મુઠ્ઠીમાં લઈને જવું પડે છે. બનાસ નદીના કિનારે વસતા અનેક ગામોના બાળકો માટે ભણતર ભાર વિનાનું નહીં પણ જોખમી છે. રાજસ્થાનમાં આ વર્ષે ભારે વરસાદ થતાં ગુજરાતની સરહદને અડીને આવેલા અમીરગઢ તાલુકાના ગામોમાં બનાસ નદી બે કાંઠે વહી રહી છે, જેથી અહીંના ગામોને જોડતા બનાસ નદી પરના ગામો 4-4 મહિના માટે જાણે સાવ મૂંગા મંતર બની જાય છે. એટલે ભણવા માટે વિદ્યાર્થીઓએ આપવી પડે છે જોખમી પરીક્ષા. અમીરગઢ તાલુકાની કાકવાડા પ્રાથમિક શાળામાં 250 છાત્રો અભ્યાસ કરે છે, પરંતુ ચોમાસાના દિવસો દરમિયાન નદીમાં પાણીનું વહેણ હોવાથી બાળકો અભ્યાસ માટે આવતા નથી. જોકે પાણીનું વહેણ થોડું ઓછું થતાં વાલીઓએ બાળકોને જાતે જ નદી પાર કરાવીને અભ્યાસ અર્થે કાકવાડાની સ્કૂલમાં મૂકવા જવાની શરૂઆત જીવના જોખમે કરી છે. ગામના સરપંચ વર્ષોથી અહીં પુલનું નિર્માણ થાય તે માટે લડત ચલાવી રહ્યા છે, પરંતુ બહેરા કાન પર બાળકોની આ વ્યથા હજુ સુધી સંભળાઈ નથી.
Banaskantha જિલ્લાની અમીરગઢથી પસાર થતી બનાસ નદીમાં પાછલા એક મહિનાથી પાણી છે અને એટલે જ બાળકો સ્કૂલમાં ભણવા નથી જઈ શકતા. અને આજથી જ્યારે બાળકો ભણવા જઈ રહ્યા છે ત્યારે વાલીઓ આ બાળકોને નદી પસાર કરાવી રહ્યા છે. કેટલાક બાળકો છે, એમની સાથે વાત કરીએ અને જાણીએ કે નદીને પસાર કરતા એમને આજે ભણવા જતા કેવો અનુભવ થયો. આજે તમે પાણીમાં આવ્યા છો દફતર લઈને, તો ડર લાગ્યો?
હા.
એમ સ્કૂલમાં ભણવા ગયા હતા?
હા.
એક મહિનાથી સ્કૂલમાં ગયા હતા ત્યારે?
ના.
નહોતા ગયા. સ્કૂલમાંથી કોઈ ઘરે ભણાવવા આવતું હતું?
ના.
કોઈ ભણાવવા નહોતું આવતું. કેવી તકલીફ પડી અત્યારે?
અમને ખૂબ જ તકલીફ પડી અને નદી આવી અને અમારે ભણવાની બી તકલીફ પડી અને અમારે કોઈ બીમાર હોય તો બી અમારે ભમીને જવું પડે 5-6 કિલોમીટર, 20-25 કિલોમીટર અને અમને ખૂબ તકલીફ પડે.
તો આ તો થઈ બાળકો સાથેની, વિદ્યાર્થીઓ સાથેની વાત, પણ જે રોજિંદા જે ખેડૂતો છે, જેઓ ભારા ઉપાડીને પશુઓ માટે અહીંયાથી અવર જવર કરે છે દિવસમાં ઘણી વખત, એમની સાથે વાત કરીએ. કેવી તકલીફ પડે છે અત્યારે?
બહુ તકલીફ પડી.
પાણીના લીધે આમ જીવના જોખમે પસાર કરવી પડે?
હા.
કેટલા કેટલા પાણીમાં ચાલો છો?
કેડી કેડી નીકળે.
ક્યારે પડી જવાનો ડર નથી લાગતો?
ડર લાગે.
અચ્છા, તો મોતના ઓથાર હેઠળ ગામજનો છે. પાછલા 10 વર્ષથી આ પરિસ્થિતિ છે. ગામના જે જાગૃત લોકો છે એમની માંગ છે કે આનો કાયમી ઉકેલ આવે. શું ઉકેલ આવી શકે આ પરિસ્થિતિનો?
હા, મારું નામ શિવદાસભાઈ નારાયણભાઈ. ઉકેલમાં તો બ્રિજ બનાવે નાનો નાણાંવાળો તો જ કામ આવે, બાકી પરપટ કામ ના લાગે આમાં. અમે ગયા વર્ષે અહીંયા સીએમની મિટિંગ હતી ત્યારે સીએમએ રૂબરૂ કહ્યું હતું આનંદીબેને અમને કે તમે 15 દિવસ તમારું કામ ચાલુ થઈ જશે, તો આજ દિવસથી કાંઈ થયું નથી. અને અમારા આ બાજુના વિસ્તારના લોકો ખૂબ તકલીફ પડે છે અને એમાં ઈસવાણી, સોનવાડી જો કંઈ ઇમરજન્સી હોય તો 20 કિલોમીટર ફરીને જવું પડે. જો એમાં જો ઇમરજન્સી હોય તો 20 કિલોમીટર ફરીને જાય તો શું દર્દીના હાલ થાય, આપ વિચારી શકો.
ગામના સરપંચ પણ છે, એમની સાથે વાત કરીએ. સરકાર સાથે એમની કેવા પ્રકારનો પત્ર વ્યવહાર થયો? આપે સરકારનું ધ્યાન દોર્યું આ બાબતે?
મારું નામ કાનાજી વાગડિયા કોનાજી રત્નાજી સરપંચ પદ તરીકે બોલું છું કે અમારે મેં 5-10 વર્ષથી મેં રજૂઆત કરે છે, પણ કોઈ અમારી સુજ્ઞાઓ ભળતો નથી.